આપણે અલગ અલગ ગ્રેવી સાથે પનીરનું શાક તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ ઢાબા પર અલગ ટેસ્ટનું પનીરનું શાક મળતું હોય છે. તો ચલો એ ટેસ્ટનું આજે આપણે શાક બનાવીએ. તેના માટે એક મસાલો તૈયાર કરીશું. તેના માટે કઢાઈમાં એક ચમચી વરિયાળી, એક ચમચી જીરું, એક ચમચી સૂકા ધાણા, તજ, લવિંગ, મરી, ઇલાયચી ઉમેરી મસાલો બરોબર શેકી લઈશું. મસાલો શેકાઈ જાય ત્યારે ગેસ બંધ કરી તેમાં એક ચમચી ભરી કસૂરી મેથી ઉમેરી થોડીવાર હલાવી લઈશું, જેથી કસૂરી મેથી પણ શેકાઈ જાય. મિક્સર જારમાં સૂંઠ, મરચું, સંચળ, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો અને શેકેલો મસાલો ઉમેરી તેને ક્રશ કરી એક બાઉલમાં કાઢી લઈશું. ફરી મિક્સર જારમાં આદું, મરચાં અને લસણ ઉમેરી તેની પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. ટામેટાને છીણી અને તેનો પલ્પ બનાવી તૈયાર કરી લઈશું. સો ગ્રામ પનીર લઈ તેના પીસ કરી લઈશું. મેં ઘરનું બનાવેલું પનીર લીધેલું છે. હવે તેમાં બે ચમચી બનાવેલો મસાલો, મરચું પાવડર, થોડું મીઠું, સૂંઠનો પાવડર, ધાણા જીરું ઉમેરી મસાલાવાળું પનીર તૈયાર કરી લઈશું. એક બાઉલમાં બે ચમચા જેટલું દહીં લઈ લઈશું, તેને ફેટી લઈશું. તેમાં બનાવેલો બે ચમચી ભરી મસાલો, સૂંઠ પાવડર, ધાણા જીરું, મરચું, મીઠું, કિચન કિંગ મસાલો, સંચળ ઉમેરી બધું બરોબર મિલાવી ફેટી લઈશું. હવે તેમાં એક ચમચી ભરી કસૂરી મેથી હાથેથી મસળી ઉમેરી મસાલાવાળું દહીં તૈયાર કરી લઈશું. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું અને હિંગનો વઘાર કરીશું. તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. પેસ્ટ થોડી સતળાય ત્યારે તેમાં એક ચમચી ભરી કસૂરી મેથી ઉમેરી લઈશું. તેને પણ થોડી સાતળી લઈશું. તેમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી બરોબર હલાવી ઢાંકી અને ટામેટાને ચડવા દઈશું. ટામેટાં સરસ સીજાઈ જાય ત્યારે તેમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી લઈશું. થોડી હળદર ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં મસાલાવાળું દહીં મિલાવી સતત હલાવતા રહીશું, જેથી દહીં ફાટે નહીં અને ગ્રેવીમાં એક રસ થઈ જાય. હવે તેમાં મસાલાવાળું પનીર મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી થોડું પાણી ઉમેરી બરોબર હલાવી ઢાંકી અને શાકને થોડી વાર માટે સીજવા દઈશું. શાક સરસ સીજાઈને તૈયાર થાય તેમાં ઉપરથી થોડું પનીર છીણી લઈશું અને બધું બરોબર મિલાવી લઈશું. હવે તેમાં એક ચમચી ભરી મલાઈ ઉમેરી લઈશું અને તેને પણ બરોબર મિલાવી એક નાની ચમચી ભરી ખાંડ પણ મિલાવી લઈશું. બધું બરોબર હલાવી સબ્જી તૈયાર કરીશું. હવે ઉપરથી લીલા ધાણા ભભરાવી ગરમ સબ્જીને રોટી, પાપડ અને ડુંગળી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઈલ પનીરની સબ્જી.